ડિગ્રીની અંદર અભ્યાસ કરતા એમને પોતાની બુદ્ધિ તેજ રાખવી હોય તો માતાજીનો બીજો મંત્ર છે જે ચંડી પાઠની અંદર આવે છે, શ્લોક છે, અને આ શ્લોકનો નિરંતર પાઠ કરવામાં આવે. મેઘાસી દેવી વિદિતમ ખિલ શાસ્ત્ર સારા. મેઘા એટલે બુદ્ધિ છે. મેઘાસી દેવી એટલે કે જે બુદ્ધિ આપવા વાળા દેવી છો એ તમે કોઈ શાસ્ત્રથી તમે વિમુખ નથી. વેદો હોય, પુરાણો હોય, ઉપનિષદ હોય, આ બધા શાસ્ત્રના તમે જાણકાર છો. મેઘાસી દેવી વિદિતમ ખિલ શાસ્ત્ર સારા દુર્ગાસી દુર્ગ, હે માં દુર્ગા, અમે તો દુરાચારી છીએ પણ અમને તું તારવા વાળી છે, અમારી બુદ્ધિ એ તું તેજ બનાવ. દુર્ગાસી દુર્ગ ભવસાગર નૌર સંગા, આ ભવ સાગરની અંદરથી અમારી નાવ છે ને એને તું તરાવી દે. ખૂબ મહિમા છે આ મંત્રનો. એટલે આ જે શ્લોક નિરંતર રીતે તમે કરો ને તો તમારી બુદ્ધિ સતેજ રહે. કોઈ પણ ભૂલવાની આદત હોય તો એમને આ બહેનોએ તો ખાસ ચંડી પાઠ અવશ્ય કરવો જ. જો ચંડી પાઠ નિયમિત રીતે રોજ ના થઈ શકતો હોય તો માત્ર દેવી કવચ તો ધારણ કરવું જ. જે કોઈ પણ સ્ત્રી એના જીવનમાં કોઈ પણ પ્રકારની આધિ ચાલતી હોય, વ્યાધિ ચાલતી હોય, ઉપાધિ ચાલતી હોય અને સંસારથી કંટાળી ગઈ હોય તો એના માટે પણ આ અક્ષિસ ઈલાજ છે, રામબાણ જેવો, કે જે કોઈ પણ સ્ત્રી માત્ર ને માત્ર રોજ દુર્ગા સપ્તશતીની અંદર આવેલો માં ભગવતીનું દેવી કવચ કરે છે, એનું સર્વ પ્રકારે રક્ષણ થાય છે, સર્વ પ્રકારે એનો જય અને વિજય થાય છે. જે કોઈ પણ સ્ત્રી એને પોતાના સાસુ સસરા તરફથી માન ના મળતું હોય અને એમના તરફથી દુઃખી હોય, પતિ તરફથી માન ના મળતું હોય કે પતિ તરફથી કોઈ પણ એવી તકલીફો હોય જે સંસારમાં કોઈને કહી ન શકતી હોય, એ સિવાય પોતાના પુત્ર તરફની કોઈ પણ પ્રકારની તકલીફ હોય અને કોઈ પણ પ્રકારની આધિ વ્યાધિ જીવનમાં ચાલતી હોય તો માત્ર ને માત્ર દેવી કવચ ધારણ કરે. માત્ર દેવી કવચના જે શ્લોક છે એ શ્લોકનો નિયમિત રીતે જો પાઠ કરે તો એના સંપૂર્ણ દુઃખો નાશ થઈ જશે અને જીવનમાં બધી પ્રકારે એને આનંદ પ્રાપ્ત થશે. બોલો શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય.